માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા સરકારી વકીલના પુત્રને માર મારીને લૂંટી લેવાયો હતો આ પ્રકરણમાં મુખ્ય આરોપી અને બુટલેગર બિપિન મારુ ધરપકડ કરવામાં આવી હતી પોલીસે કાઢ્યો હતો હતો જે વિસ્તારમાં વિસ્તારમાં કરીને બનાવ્યો વરઘોડો કાઢવામાં આવ્યો હતો સરકારી વકીલ મેહુલ દેસાઈના પુત્રને માર મારીને સવા લાખ રૂપિયા લૂંટીને લેવાના પ્રકરણમાં અગાઉ ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી હતી પરંતુ મુખ્ય આરોપી ફરાર હતો આખરે રાંદેર પોલીસે મુખ્ય આરોપી બિપિન મારુની ધરપકડ કરી છે પોલીસે જાહેરમાં આજે બિપિન મારુનો વરઘોડો કાઢ્યો હતો બિપિન મારુ કુખ્યાત બુટલેગઢ છે રાંદેર વિસ્તારમાં તે ભાઈગીરી અને અપરાધ માટે પ્રખ્યાત છે અગાઉ પણ તેની ઉપર પ્રોહિબિશન લૂંટ મારામારીના ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે જે વિસ્તારના લોકોના મનમાં ભય ઉત્પન્ન કરીને ભાઈગીરી કરતો હતો તે જ વિસ્તારમાં રાંદેર પોલીસે વરઘોડો કાઢ્યો હતો મારુ મારુનો ભય લોકોમાં ન રહે તે આ હેતુથી પોલીસે તેનો વરઘોડો કાઢ્યો હતો કોવિડ ટૂંકા સમયમાં માતૃભૂમિ ન્યૂઝ ઓટીટી પ્લેટફોર્મ અને મેગાસિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે તો જોતા રહો માતૃભૂમિ ન્યૂઝ